સુરત જિલ્લાની આંગણવાડી બહેનોની ટીચિંગ લર્નિંગ મટીરિયલની તાલીમ આપવામાં આવી ટીએલએમ માસ્ટર ટ્રેનર્સ ખ્યાતિ ભટ્ટ કૌશિકા પટેલ પ્રવિણા પટેલ હિના પટેલ ઉર્વશી ધારિયા ભાવેશ વસાવા જાસમિન પટેલ દીક્ષિતા ડોડિયા અને શ્વેતા પટેલ ઓલપાડ દીક્ષી દિહણ બારડોલી મહુવા માંડવી વગેરે સ્થળ

પાંચ વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે આંગણવાડી કેન્દ્ર ઓગણીસો ને પંચ્યાસીમાં શરૂ કરવામાં આવ્યું હતું જે અંતર્ગત ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને શિક્ષણ આપવાનું કામ ગ્રામ્ય વિસ્તારોમાં કરવામાં આવે છે આ સિવાય ગર્ભવતી મહિલાઓને

આગળ વધીને પોતાના જીવનકાળ દરમિયાન કંઈ નવું શીખવા મળે તે માટે ઉપરોક્ત બહેનો દ્વારા ખૂબ જ સુંદર મહેનત કરીને આ તાલીમ આપવામાં આવી હતી ચેતનજી બુંદેલા ટીવીએટીન ન્યૂઝ સુરત